Hello friends, how are you? Welcome back to YouTube channel. ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો ગમે તો લાઇક અને શેર કરજો. આજનો ટોપિક છે બંધારણના ભાગ. બંધારણના ભાગ છે, ભાગનું નામ છે અને ભાગમાં સમાવિષ્ટ અનુચ્છેદો આપણે વન બાય વન જોઈશું. આની વિગતવાર માહિતી આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. ભાગ પેલો છે સંઘ અને તેનું રાજ્ય ક્ષેત્ર, જેમાં એકથી ચાર ભાગનો સમાવેશ થાય છે. સંઘનું નામ અને તેનું રાજ્ય ક્ષેત્ર, નવા રાજ્યને દાખલ કરવા અથવા તેમની સ્થાપના કરવા બાબત, નવા રાજ્યની રચના અને વિદ્યમાન રાજ્યનો વિસ્તારો અને સીમાઓ અને નામોમાં ફેરફાર કરવો તે ભાગ એકમાં સમાવેશ થાય છે. ભાગ બે છે નાગરિકતા, જેમાં અનુચ્છેદ પાંચથી અગિયારનો સમાવેશ થાય છે. આમાં પાકિસ્તાનમાંથી ભારતમાં સ્થળાંતર કરીને આવેલી કેટલીક વ્યક્તિઓની નાગરિકતાના અધિકાર, ભારતમાંથી પાકિસ્તાનમાં સ્થળાંતર કરી ગયેલી કેટલીક વ્યક્તિઓના નાગરિકતાના અધિકાર, ભારતની બહાર વસતી અમુક ભારતીય મૂળની વ્યક્તિઓના નાગરિકતા અધિકાર, પોતાની મરજીથી વિદેશ રાજ્યની નાગરિકતા પ્રાપ્ત કરનાર વ્યક્તિને નાગરિકો નહીં ગણવા બાબત અને ભાગ ત્રણ છે મૂળભૂત અધિકાર, જે મોસ્ટ આઈએમપી ભાગ છે, જેમાં અનુચ્છેદ બારથી પાંત્રીસનો સમાવેશ થાય છે. મૂળભૂત અધિકાર આ આ ભાગ પરીક્ષામાં વારંવાર પૂછાયેલો છે. સૌને સમાન કાયદો અને સૌને કાયદાનું સમાન રક્ષણ, જાહેર નોકરીની બાબતમાં તકની સમાનતા, ધર્મ, જાતિ, જ્ઞાતિ, લિંગ અથવા જન્મસ્થાનને કારણે કરાતા ભેદભાવનો નિષેધ, અસ્પૃશ્યતા નાબૂદી, ખિતાબોની નાબૂદી વગેરે આ મૂળભૂત અધિકારોમાં સમાવેશ થાય છે. ભાગ ચાર છે રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, જેમાં અનુચ્છેદ છત્રીસથી આ ભાગ મોસ્ટ આઈએમપી છે, જે એક્ઝામમાં વારંવાર પૂછાય છે. ભાગ ચાર એ મૂળભૂત ફરજો, જેમાં અનુચ્છેદ એકાવન એનો સમાવેશ થાય છે. મૂળ બંધારણમાં ટોટલ દસ જેટલી મૂળભૂત ફરજો હતી. હાલમાં છ્યાસીમાં બંધારણીય સુધારા બે હજાર બે દ્વારા વધુ એક મૂળભૂત ફરજને ઉમેરવામાં આવી છે. આમ વર્તમાનમાં ભારતના બંધારણમાં ટોટલ અગિયાર જેટલી મૂળભૂત ફરજો છે. ભાગ પાંચ સંઘ, જેમાં અનુચ્છેદ બાવનથી એકસો એકાવનનો સમાવેશ થાય છે, જેમાં રાષ્ટ્રપતિ, રાષ્ટ્રપતિની કારોબારી સત્તા, રાષ્ટ્રપતિની ચૂંટણી, ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી, રાષ્ટ્ર ઉપરાષ્ટ્રપતિ એ વગેરેનો સમાવેશ તેમાં કરવામાં આવે છે. ભાગ છ રાજ્ય, જેમાં અનુચ્છેદ એકસો ને બાવનથી બસો ને સાડત્રીસનો સમાવેશ થાય છે. ભાગ સાત અપવાદ છે બસો ને આડત્રીસનો. ભાગ સાત છે તે સાતમા બંધારણીય સુધારા ઓગણીસો ને છપ્પન દ્વારા રદ કરેલ છે.
ભાગ આઠ, કેન્દ્ર શાસિત પ્રદેશો, જેમાં અનુચ્છેદ બસો ને ઓગણચાલીસથી બસો ને બેતાલીસનો સમાવેશ થાય છે. ભાગ નવ, પંચાયતો, જેમાં અનુચ્છેદ બસો ને તેતાલીસ, બસો તેતાલીસ એથી બસો ને તેતાલીસ ઓ સુધીના અનુચ્છેદનો સમાવેશ થાય છે. ભાગ નવ બી, સહકારી મંડળીઓ, જેમાં બસો ને તેતાલીસ ઝેડ એચથી બસો ને તેતાલીસ ઝેડ ટી સુધીનો સમાવેશ થાય છે. ભાગ દસ છે આદિજાતિ અને અનુસૂચિત જાતિનો વિસ્તાર, જેમાં અનુચ્છેદ બસો ને ચુમ્માલીસનો સમાવેશ થાય છે. ભાગ અગિયાર, કેન્દ્ર અને રાજ્ય વચ્ચેનો સંબંધ, જેમાં અનુચ્છેદ બસો ને પિસ્તાલીસથી બસો ને ત્રેસઠ સુધીનો સમાવેશ થાય છે. ભાગ બાર છે નાણાં, મિલકત, કરાર અને દાવાઓનો સમાવેશ ભાગ બારમાં થાય છે, જેમાં અનુચ્છેદ બસો ને ચોસઠથી ત્રણસો એ સુધીનો સમાવેશ થાય છે. ભાગ તેર છે જેમાં વેપાર, વાણિજ્ય અને આંતરવ્યવહારનો સમાવેશ થાય છે. તેરમાં અનુચ્છેદ ત્રણસો ને એકથી ત્રણસો ને સાત સુધીનો સમાવેશ થાય છે. ભાગ ચૌદ છે અખિલ ભારતીય સેવાઓ, જેમાં સંઘ અને રાજ્યો હેઠળની સેવાઓનો સમાવેશ થાય છે, જેમાં અનુચ્છેદ ત્રણસો ને આઠથી ત્રણસો ને ત્રેવીસ સુધીનો સમાવેશ થાય છે. ભાગ પંદર, ચૂંટણી. આ પણ મોસ્ટ આઈએમપી ભાગ છે, જેમાં જેમાં અનુચ્છેદ ત્રણસો ને ચોવીસથી ત્રણસો ને ઓગણત્રીસ એ સુધીનો સમાવેશ થાય છે. ભાગ સોળ છે અમુક વર્ગ સંબંધી જોગવાઈઓ, જેમાં અનુચ્છેદ ત્રણસો ને ત્રીસથી ત્રણસો ને બેતાલીસ સુધીનો સમાવેશ થાય છે. ભાગ સત્તર છે જેમાં રાજભાષાનો સમાવેશ થાય છે, જેમાં અનુચ્છેદ ત્રણસો ને તેતાલીસથી ત્રણસો ને એકાવન સુધીનો સમાવેશ થાય છે. ભાગ અઢાર છે કટોકટી, જેમાં અનુચ્છેદ ત્રણસો ને બાવનથી ત્રણસો ને સાઠ સુધીનો સમાવેશ થાય છે. ભાગ ઓગણીસ, પ્રકીર્ણો, જેમાં અન્ય બાબતોનો સમાવેશ થાય છે, જેમ કે રાષ્ટ્રપતિ અને રાજ્યપાલો અને રાજપ્રમુખોના રક્ષણ બાબતે, સંસદ અને રાજ્ય વિધાનમંડળોની કાર્યવાહીની પ્રસિદ્ધિ અંગે રક્ષણ, લાભપ્રદ રાજકીય પદ હોદ્દા પર નિમણૂક માટે ગેરલાયક વગેરે બાબતોનો સમાવેશ થાય છે, જેમાં અનુચ્છેદ ત્રણસો ને એકસઠથી ત્રણસો ને સડસઠનો સમાવેશ થાય છે. ભાગ વીસ છે ભાગ વીસ ભાગ વીસ બંધારણમાં સુધારો, જેમાં અનુચ્છેદ ત્રણસો ને અડસઠનો સમાવેશ થાય છે. ભાગ એકવીસ છે કામચલાઉ અને વચગાળાની ખાસ જોગવાઈઓ વચગાળાની ખાસ જોગવાઈઓ, જેમાં અનુચ્છેદ ત્રણસો ને ઓગણસિત્તેરથી ત્રણસો ને એકાણું સુધીનો સમાવેશ થાય. ભાગ બાવીસ, ટૂંકી સંજ્ઞા કાયદાનો અમલ અને રદ કરવા બાબત, જેમાં અનુચ્છેદ ત્રણસો ને બાણુંથી ત્રણસો ને પંચાણું સુધીના અનુચ્છેદનો સમાવેશ થાય છે.